લોકસભા ચૂંટણીના પરિણામોની ભાજપ સમીક્ષા કરશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મહત્વપૂર્ણ બેઠક મળવાની છે. લોકસભા ચૂંટણીમાં લડેલા ઉમેદવારો હાજર રહેશે. પ્રદેશ ભાજપના નેતાઓ પણ હાજર રહેવાના છે. પરિણામોની સંગઠનાત્મક અને રાજનૈતિક અસરો પર પણ સમીક્ષા કરવામાં આવશે. લોકસભા ચૂંટણીના પરિણામોની ભાજપ સમીક્ષા કરશે. મુખ્યમંત્રી નિવાસસ્થાન પર મહત્વપૂર્ણ આ બેઠક મળવાની છે. લોકસભા ચૂંટણી લડેલા ઉમેદવારો પણ હાજર રહેશે. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, ક્યારે આ બેઠક અને કોણ કોણ હાજર રહેશે, શું વિગતો?
મુખ્યમંત્રી નિવાસસ્થાને સોમવારે સવારે 10 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ પ્રમુખ ઉપરાંત પ્રદેશના આગેવાનો હાજર રહેશે અને સાથે લોકસભા લડેલા ઉમેદવારોને પણ આ બેઠકની અંદર હાજર રાખવામાં આવશે. લોકસભા ચૂંટણીના પરિણામો, એની સંગઠનાત્મક અસરો, એની રાજનૈતિક અસરો અને સામાજિક દ્રષ્ટિએ શું ફેરફાર પડી શકે એ બાબતો પર ચર્ચા ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક આગેવાનોએ પાર્ટી વિરુદ્ધ કામગીરી કરી હતી એ સંદર્ભે પણ ઉમેદવારો પાસેથી માહિતી માંગવામાં આવશે, કારણ કે બનાસકાંઠા, જામનગર, સુરેન્દ્રનગર સહિતના બેઠકો પર ભાજપના જ ઉમેદવારો સામે ભાજપના જ કાર્યકર્તાઓ, ભાજપના આગેવાનો, ધારાસભ્ય સુધીના લોકોએ પણ પાર્ટી વિરુદ્ધની કામગીરી કરી હોવાની ફરિયાદો ઉઠી હતી, એ અંગે પણ ચર્ચા કરાશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.